મારું હારું ભૂખ લાગી છે, ઘેર કોઈ હ નહીં. ચકીડાને ફોન કરું. હલો, શું હતો ચકી? અલ્યા હારી ભૂખ લાગી હે, ઘરે કોઈ હ નહીં. હા તો તું એકણ આય, ખાવાનું કોક સેટિંગ કરીએ. ઓહો, પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવીએ ઘેર. એ હારું હારું આય.
મિત્ર ફોન આવ્યો. આજ તો કોઈક પ્રોગ્રામ કર્યો ખાવાનો. આજ તો ઘણા ટાઈમે ખાવાનો પ્રોગ્રામ જ કર્યો મારા ઘરે.
હા હા ચકી, આવો આવો.
હા મિતા, શું કે શાંતિ?
બસ મજા મજા.
હું કહેતો કે
ઘેર કોઈ હતું નહીં યાર, મને ભૂખ લાગી હતી, મને એકલાને ખાવું ગમતું નહીં. એટલે મેં કીધું ચકીડાને ફોન કર્યો તો કીધું અંગાત અંગાત પ્રોગ્રામ કરી નાખે ખાવાનું.
તે લેડો બનાવ્યું બનાવવું
પણ આપણે બનાવવાનું સેટિંગ નહીં, આપણે બહારથી જ મંગાવીએ ના હોય તો.
જાઓ
પણ હોય નહીં, આપણે જઈએ આપણે કુવા ઉપર.
કુવા પછી તો હું મંગાવશું?
એ તો કોઈક રસ્તામાં કોઈક છોકરો મળ્યો, એના જોડે ઓનલાઈન મંગાવી દેવું.
પેલું મંગાવી બાર લાટી.
અરે આ બાલ દાટી ના આવે લે, દાલ બાટી આવે.
તાણ એવું
ઓહ, ત્યાં તને હજુ બોલવાની ખબર પડતી નહીં.
અરે આ ભૂલી ગયો લાગે. જા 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 દેજો, નકર સમોસા ભેળ મંગાવી.
અરે ભેળ સમોસા ના આવે, રગડા સમોસા આવે.
તો એવું
ઓહ,
ચાલો મંગાવી દે કુવા પર.
હા તો હેડો તાન.
એ
આવો મગન કાકા,
બોલો બોલો બોલો.
બોલો શાંતિ.
તો બસ આ તો INSTAGRAM ને બધું જોઈએ આજકાલ તો.
હું જોતા જોતા હેડો ફોનમાં. ઓનલાઈન નો જમાનો એવો. હા, શું જીયા તમે?
એટલે બધું જોઈએ. આ ભવન કાકા ખેતરમાં ગયો હતો.
એવું હતું એમ?
હોવે. તમે?
હવે ઘેરથી હવે છે તમે હેડે આઈએ.
બરાબર છે. ખાધું કે નહીં?
નહીં ખાધું, ઘેર કોઈ હતું નહીં, બધા બહાર જઈ ઘેર.
ચમ જોઈએ એ બધા બહાર જઈએ.
એટલે મને એકલાને નહીં ગમતું ખાવાનું.
જોર આવો ને વધુ જોર આવો ને.
જોર આવે એમ?
એટલે હું વળી ચકીરામ ફોન કર્યો, કીધું તું આય તો કીધું આપણે ખેતરમાં જઈને તો ખાવા સેટિંગ કઈ, પર રસ્તામાં બી એમ કોઈ આવડતું નહીં.
હા
એવું છે તે અત્યારે તો
પેલું હાલ પેલું કોઈ ઓનલાઈન વાળું આવે હે ને, અને તમે ભણેલા હો અને અમે અંગૂઠા સાપેલા, અમને કઈ ખબર પડે ના.
હોવે, ઘણું મળે ખાવાનું તો. હા હા હા, તે મંગાવવું હોય બોલો.
ના પણ હાલ પણ હોય કહો તો ખરી કે હાલ શું ચાલે છે,
હા, મારી આઈટમ હું પણ
હા હા, અત્યારે તો ક્યાં ચાલે બર્ગર પીઝાનું.
એ ચેવું આવે હારું?
હા, પીઝાની ચાલે. મંગાવો હોય તો કહી દો, અભી હાલ ઓર્ડર કરી દઉં. તે તમારે ઘેર કહો તો ઘેર ને ખેતરમાં ખેતરમાં આવી જાય.
વાત સાચી છે, પણ એ ચેવું આવે?
જબરજસ્ત આવે, ખાવાની આઈટમ સારી આવે.
તમે તો પણ કોઈ દાડો ખાધું નહીં.
બહો કહો તો 250 રૂપિયા થાય. કેટલા થાય એમાં?
એ બહુ 300 વા થતા તો હતો નહીં, અંદર આવો
હા, ખાવાની મજા આવે એના અંદર.
એવું
તમે ખાધેલું?
હવે ખાધેલું રોટલી જેવું ગોળ આવે.
પછી યાર તમે પછી એમાં સારું ના આવે તો અમારે તો પછી.
પૈસા પડી જાય અમારે તો.
ના ના, બહુ બહુ મસ્ત આવે ખાવાનું. તમે કહેતા હોય તો મંગાવી દઉં.
મંગાવી દેજો હેડો.
હા તો કોઈ વાંધો નહીં, તમે મંગાવી રાખો અને આપણો પણ ઘેર હાલવા આવશે કુવા ઉપર.
હમ. હા, એ તો કોઈ બી આવી જાય હાલમાં.
હા તો ભાઈ તમે ફોન બોન કરીને ઓનલાઈન પેલું ઓનલાઈન શું કહેવાય ને
ઓનલાઈન મંગાયા.
હા, એ તો ઓર્ડર નોંધાવવો પડે ઓનલાઈન.
ઓર્ડર શું કહેવાય એનું? હા, તો તમે ઓનલાઈન ઓર્ડર નોંધાવો તો પછી આપણે કુવા પર મોકલો, અમે કુવા પર જઈએ બેહીએ.
સારું હેડો, તો આવી જાઓ હો.
હા.
હવે ભૂલતા ના, ભૂખે ના મરતા.
એ હા હા.
આ રહ્યો જ કુવો લાગો. પેલા બે કાકા બે ટૂંકો પાડવા દેજો. ઓ કાકા, ઓય આવજો. ઓય આવો. આ પાર્સલ વાળા પાર્સલ તમે મંગાવ્યું? હા, લો આ તમારા પાર્સલ.
પાર્સલ એટલે શું કહેવાય ભાઈ?
હા, ઓનલાઈન ઓર્ડર. મગન કાકા કોક કઈ મંગાવ્યું તું.
હા, આપણા મગન કાકા એક વખત પેલું ઓનલાઈન કરતા હતા, એનું આ ભાઈને મોકલ્યો કોણ લઈને?
એવું જ લાગે, જોજો જોજો એવું એટલે
લો.
આર્યું યુવાનો શું પેલું કોક
પિઝ્ઝા કયા પિઝ્ઝા?
આર્યું શું આવે?
રોટલી જેવું આવે.
અમે તો કોઈ દાડો ખાધું નહીં, પહેલી વાર ખાઈએ છીએ. કેવું આવે હોમ?
નોન પ્રાઇસ આવે.
એટલે
એટલે તીખું ને મોડું આવે.
એવું તો ખબર, તીખું મોડું તો અમે તો સારું પેલું મોડું કોક આવે એવું મંગાવ્યું.
હા, તે મોડું જ છે આ.
મોડું હોત બરોબર, નકર મગન કાકા આપણે ડબ્બો ના કરી નાખે. હા તો લ્યો ભાઈ, લ્યો તમારા પૈસા.
ખુરશી જોઈએ છે. હા, બીજો કેવું લાગે?
લે
અરે
હારું ચેવું ભલે, હું તો આ ચટણી બટની ચેવું આવ્યું ભલે.
ચટણી આવી માં પીઝા જેવું કે જેવું હોય, રોટલી તળેલી એવું લાગે આ તો ઘેર.
<laughs>
હાથ બાથ ધોતાઈ પેલા ભાઈ ખાઈએ.
મૂકો મૂકો સાઈડમાં હાલ.
રાખી દો.
ભૂખ લાગી, ચોકણ જવું ખાવા. આ કોકનું ઘર. હ પેલા કોક બે ભાઈઓ ખાવા બેઠા લાગે. ઈ કણ જવું તો મને ખાવા થોડું હાલે, તમારું પેટ ભરે. ઈ કણ જ જવું પડશે, ઈ કણ જ જવું પડશે. હા હા.
એટલે આ સારું છે તો ખાવાનું આવો એટલે.
બીજું બોલ કે જો ખવાઈ ખાવું.
ઓ સાહેબ, ઓ સાહેબ, થોડું ખાવા હાલો કે.
હેડી હેડ આમ.
4 દાડે ખાધું નહીં, થોડું હાલો, ભૂખ લાગી.
એવું કરીએ અમે. અમે નેટ નેટા જોઈ લાવે પૈસા માગીને નેટ લાય હેડ, તાર જેવા છીએ અમે હેડ.
હાલો થોડું. ઓ સાહેબ, તમે તો કોક બોલો. આ તમારો ભોણો ચમ આવું કરે?
એટલે એ આ મારો ભોણો નહીં, હું આને પ્રેમથી ભોણો કહું છું.
હા હા,
આનું નામ ચકીડો. એટલે આ ચકીડા આવું ના હોય, એટલે કોઈને ધમકાવા ના હોય.
હાલો થોડું હાલો.
જે થોડું ઘણું જે મળ્યું હાલ દે થોડું ઘણું.
ચોના લે આપણું કરવાનું.
એટલે આ કોઈક આવ્યું તો ના કરે. જો રોહન યાર મને દયા આવે.
લે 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 લે, આ એકલી જતું રહ્યું પેલી બાજુ બહાર જાય.
એ કોમ કર, ના ના ઉભો રે ઉભો રે. આપણો બે માં ખાઈ લેવા દે, ખાઈ લેવા દે. હા, પણ મને યાર હવે મારે તો ભૂખ મરી ગઈ યાર. આ રોવો હોય યાર, મારી ભૂખ મરી ગઈ. મારા ભાગનું એને આપી દે.
બીજું હાલો કે 4 દાડે ખાધું નહીં.
ઉભો રે સગી, આપણે બીજું મંગાવીએ. આ રહ્યું હાલ દઈએ આપણને.
આટલી ચાલે ગરીબમાં જાય.
લે ભાઈ, તારું પેટ ભરી યાર તું. અમે બીજું મંગાવી દઈએ.
ભગવાન જલ્દી તમને વેલા લઈ લે.
મારું ઉઠ્યું આપણું ખાઈએ આપણે જરા કેવા હાલે, ભગવાન જલ્દી લઈ લે. એ ચો લે
એટલે આ મારો રોતું તો એ સારું હતું, આના કરતો હતો આ.
પીઝા તો લઈ ગયો હાર્યો ભિખારી, બરાબર. હવે મગન કાકા ફોન કરીએ, એમને કોઈ બોલાવી દઈએ આપણે.
હા, તો એમને બોલાય એટલે પાણ રહીને એને મંગાવી દે ઓનલાઈન બોનલાઈન જે કરવાનું હોય.
હવે પેથી મંગાવી દે પા,
અને એવું જ મંગાવજે પાઉ.
એમને તો બોલાવીએ ને.
સારું જોયું તું તે સારું લાગતું હતું.
હલો, એટલે મગન કાકા કેટલા હતા તમે? આવજો બોર્ડ ઉપર આવો આપણા. એટલે પીઝા મંગાવે ફીરથી, એટલે મસ્ત લાગે નહીં, પણ પેલું ભિખારી ખાઈ ખાવા જ નહીં દીધા, હું ખાય. હવે તમે આવો, હા જલ્દી આવો. આવો 5 મિનિટનું કીધું.
એવું હતા ચકીડા નીચે ચમ બોલાયા તો લે?
હા બેહો, પેલા કહું તો મને બેહો.
હા,
હા, માં તો જોરદાર સીન થયો.
ક્યાં હું થયું?
પેલું મંગાવ્યું નતું પેલું?
આ પેલું હું ઓર્ડર કર્યું તું પીઝા નહીં ત્યાં આવ્યો તો નતો આવ્યો હાલવા?
પેલો ભાઈ હાલવા આવ્યો તો અને અમે લીધું ખરી, પણ હારું અમે ખાવા બેઠા હોય કણ દેખવામાં સારું દેખાતું હતું હારું, અને સ્મેલે સારી હતી એની.
હા બરાબર. તે હા તો સારું જ આવે
પણ એક ભાઈ આવે બિચારો ગરીબ, તે આલો આલો કરતો હતો, બિચારો ભૂસ્યો હતો અને રોવા માંડ્યો.
એવું છે એમ? હા,
અને પાછું મારા ચકીડું રહ્યું ને, ચકીડું એને ધમકાયો યાર એને મગન કાકા.
ના ધમકાવાય લે.
કોઈ ધમકાવાનો હોય કોઈના?
અલ્યા પણ કાકાજી ઉધી એ કાલી મેં કે બધું હાલે, બધું ના લેવાનું, બધું હાલ લીધું લે તા.
બધું આખે આખો પિઝા આલી દીધો.
માં શું કરું, એ રોતો તો ને મારાથી જોઈ ના તો મારે તો ભૂખ મરી ગઈ. તો પછી મેં એને હાલ લીધું, મેં કીધું ચકીડા કીધું હાલ દે તો આપણો ના હોય તો મગન કાકા બોલાય પછી બીજું મંગાવીએ.
હા, તે બીજું મંગાવવું હોય?
મંગાજો હો.
હા તો બીજું ઓનલાઈન કરજો તમે.
હા, તે હાલ જ કરી દઉં, ઉભા રહો.
પેલું કહેવાય ને તીખું તીખું એવું મંગાવજો.
Spicy spicy.
હા તીખું મંગાવો.
હા, એ રહ્યું, હા, એ રહ્યું, તીખું કહેવાય, સ્પાઈસી એટલે તીખું.
એ તો બધું આમાં ખબર પડી, તમે કાં કહેતા બધું
પેલું હતું ને એ રહ્યું, મોડું મોડું મંગાવ્યું હતું મેં.
એવું હતું?
હવે હેડો, આ પેલા
મારું સ્મેલ સારી હતી ભાઈ.
હે ને, આ પેલા તાન તીખું એની મસ્ત સ્મેલ આવશે.
હા હા મગન,
ખાજો ને તમે.
પણ બા ડબ્બો ફિટ કરી દો એવું ના મંગાવતા પા. ઓમ તમે તમારી ઈચ્છે પા મંગાવજો સારું.
ના ના, હારા મારું યાર, જબરું તમને ભાવે એવું. હો તમે.
મંગાવો તમે તીખું લાવ મંગાવો.
હા, મંગાવું સારું.
હો
એટલે આ ચકીડા કોઈ શરમ જેવું હોય કે નહીં તને?
તીખું ખાઈએ છું આ તું ઉભો રહે
વાપર્યું, વધારે ટાઈમ નહીં લાગે, હાલ જ આવી જાય એ રહ્યો. હા હા, એ તો ઓનલાઈન ઓર્ડર થઈ ગયો.
ને ભાઈ કહો જલ્દી આવજે યાર.
આ તો પેલું કોઈક
થઈ ગયો
હા,
24 24 ગુણ્યા 7 એવું કોઈક એવું ઇમરજન્સી વાળું આવે ને તો.
હવે એ તો આમાં હું અઠવાડિયાનો 24 કલાક ચાલુ ને ચાલુ જ હોય.
એવું?
હા, તમે ચોય ગોમડ ચોય.
ડ્રાઈવર રજા ને
તો તમારે પાર્સલ
અરે મગન કાકા, આપણો ભાઈ આવ્યો તો એ જ છે.
હા,
ભાઈ ગયે ભાઈ, તમારે જ આવવાનું હોય
અમારે આવવાનું જોઈએ ને યાર.
એટલે અમે ગમે ત્યારે આવી મંગાવી તો તમે એકલા જ આવો લઈને.
ડ્યુટી બદલી હોય ને. લો
લે ચકીડા.
શેની ડુંડી વધેલી હોય?
ડ્યુટી હોય, જોબ કરું, જોબ નોકરી કરું હું, નોકરી.
ડ્યુટી હોય એવું છે? કેટલા પૈસા હાલે તમને?
અમન પગાર આલે, પગાર ઉપર હોય.
તો આ પોતાનું નહીં એમ?
એ ભાઈના હવે મગન કાકા, એ ભાઈના જવા દો, આપણો મોં થાય, ભૂખ લાગી છે.
હા હા, બસ એટલે ચાલુ કરી દેવું.
ઓવ હવ
હા, હેડો, તમે ભાઈને હાલ તો પૈસા હેડો,
પૈસા લાવો.
ઓનલાઈન કરી દો.
ઓનલાઈન કરાવવું.
હાલ દો ને.
હા લે ગાડે તો
તો
મગન કાકામાંથી ઓનલાઈન કરાવી દે તો.
હું એમ જ કહેતો હતો, તું સમજતું નહીં અને ડબલો કાઢી દીધા.
મગન કાકા ઓનલાઈન કર દો ને.
પણ મારે તો નહીં પૈસા એટલા પડ્યા,
એટલે જીવન આપું કે જતું નહીં, એનો ખબર પડે, એનો ખબર પડે
30-40 રૂપિયા પડ્યા. અલ્યા એ તો એક્સપોર્ટ, આ તો ડિલિવરી બોય એક્સપોર્ટ હોય
હા એજો એજો, આપણો બીજી વાતો વધારે લોબી કરે. લે ભાઈ.
તો. લો, ખોલજો, હેડજો, ખોલો.
તો પણ ટેણીઓ અંદર ફેવડી નાખવાનું જોઈએ તમે. હા અરે બીજા તો બીજા
હા હા, જબરજસ્ત આ તો. હા રહ્યા એ જ.
હું નહીં બીજા.
હા, જુઓ
હા
જુઓ, ચટણી બટની કેવું છે હે?
હા બીજા બીજા અરે બીજા હારા તો બીજા હો કે તમે
હા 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 હા, આવું. હા
અરે હું મંગાવ્યું
હા,
ના મગન કાકા, હું મંગાવ્યું? હા
ચાલ
દીકુ લાયો,
આ ચીકુ ચીકુ છે.
દીકુ લાયો પીઝા.
શું તીખું લાય? અલ્યા તાન તમે કીધું તું કે એમ તીખા મંગાવો, તીખા મંગાવો, તીખા.
આ તો ના ધુમાડા નીકળવા માંડ્યું.
હા
આ તને એટલે કહેતો ફાઈસિંગ બાઈસિંગ ના કરે તું, ફાઈસિંગ બાઈસિંગ ખબર ના પડે.
હા, શું અલા આટલા તો
પોણી પોણી પોણી.
હા,
પાણી એ નહીં. હવે તમને બે જણા પાણી ચોય પાવું મારે.
ચીકુ ચીકુ છે આ તો.
હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ, આટલા ખાઈ જાઓ હવે.
ના ના ના, મરી જવું છે.
હા, તો શું કરશું હવે?
હા, મને તો ખબર નથી ફાઈસિંગ બાઈસિંગ આવું આવા.
આ તો આવું આવે તાન. પેલા તો મોડા મંગાવ્યા, આ તીખા હતા. મારે કે મંગાવો મંગાવો ને હવે એમ કહો તે ખાવા તો પડે જ ને.
શું
હા, આ કોણ ખાવે?
ના ના, બીજું કોઈ ગળી મંગાવો હવે.
ગળી તો હું મંગાવો હાલ હવે
હા તો આ ચીલું ચીલું ચીકુ સાઈ રહ્યું.
પાણી નહીં આટલામાં તો જોઈ.
હા હા,
શું કરશું હેડો? લો હેડો, ના હોય તો ઘેર ઘેર જઈને પાણી પાણી પીજો હેડો.
હવે ઘેર જવું પડશે.
હા, લો હેડો.
ચકીડા હેડ.
અરે ભોણા, હા જોઈએ જાય.
હો મકાન કાકા, હા બોનસ આવી હતી દિવાળીની.
દિવાળી બોનસ આવી હતી.
ઓહો ઓહો,
શું હતી? મીઠાઈ? અરે હાલતા છોકરા બે જણા છોકરા લઈ
હા
પણ ચીકુ લાગે, પણ હું પૈસા લેવા પડે મારે.
પૈસા લેવાના? ઓમાય પૈસા લેવા
200 રૂપિયા આલવા જ પડે ને, આ તો બોનસ આલી તા મને.
એવું એમ તો હાલ થોડું થોડું વપરી થોડું ઘર મોટું કરાવી ગયું.
ઓહો,
આપણે પીઝા મંગાવ્યું તું કા તે એનો તીખું
લાવો જલ્દી, કાઢો કાઢો કાઢજો.
મગા કાકા
પડ્યું.
એટલે ઓઠો ઓઠો ખાવાનું તમારે?
જલ્દી ગાડો ભાઈ.
એટલે ઊંધું.
અલ્યા
ઓ ઓ ઓ,
હા, થોડું થોડું ખો, થોડું થોડું ખો એમ.
હા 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 હા
ઓઠો ઓઠો ખો એટલે આવી જ દશા થાય ને તમારી.
હા,
એટલે ભાઈ મુએ આ એને કીધું તું, એ મુએ મંગાવ્યું તું, આ મુએ ખાવું તું એટલે.
હવે રાત નહીં.
અલે આ ભોણા, આ મગન કાકા શીખે ચિયા ભવનો દુશ્મન હ, તે અમારે તો પથ્થર ફાડી નાખી.
એટલે કોઈ હું તો દુશ્મન નતો, આ તો કે સ્પાઈસી મંગાવો, સ્પાઈસી એમ ખબર પડે સ્પાઈસી.
અલે પણ અમે અંગૂઠા સાપ યાર, હવે ખબર કેવું ના પડે
હા, એટલે અમુક
કેવું પડે, કેવું પડે.
પાઈસી બાઈસી.
કે પેલા કે મોડું મંગાવ્યું તો સારું હતું, તો ફરી વખતે આવું મંગાવો, તે મુએ એવું મંગાવ્યું
હા,
આ તો સારું કર્યું તું આવી ગયો.
તીખું. તો
તમારા કોના કોનમાં ઢાક પડી યાર, ધુમાડા નીકળતા કોનમાંથી.
આવું ના કરતા હવે.
તો મને પૈસા આલવા પડે વાપરવા.
હા હા, હાલ છે, હાલ છે. બે જણા હો તને બે જણ 50-50 રૂપિયા હાલ છે.
તમે ઓનલાઈન કરજો હવે.
હા લે, હા હારું હેડી તો હું હાલ દી હો.
હવે તમે ઓનલાઈન કરી દો એટલું.
જઈએ પાછું આમ પડ્યું બોર્ડ પર.
હા હારું જા ભણા, જા તા હો, સુખી જા, સુખી જા.
હવ.